નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વિવિધ યાર્ડના વરિયાળીના ભાવ, વરિયાળીમાં શું સમાચાર આવી રહ્યા છે, સાથે જ ખેડૂતોને આ વર્ષે વરિયાળીનો ભાવ આખી સિઝન દરમિયાન કેવો મળશે તેવો કૃષિ યુનિવર્સિટીનું તારણ, તે બધી માહિતી માટે વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા હોય તો ખાસ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, સૌપ્રથમ વરિયાળીના બજારની વાત કરીએ તો હાલ વરિયાળીના ભાવ અત્યારે 1500થી 2100 સુધીના જોવા મળે છે. જોકે ઊંઝાની અંદર સૌથી ઊંચો ભાવ આજે 7780 રૂપિયાનો હતો. સાથે જ ઇકબલગઢની વાત કરીએ તો તેમાં પણ 6500નો ભાવ જોવા મળતો ને હાલ નવી આવકો એકાદ મહિના બાદ શરૂ થશે ને અત્યારે ક્યાંક ક્યાંક ધીમી ગતિએ આવકો ચાલુ થઈ છે. સાથે જ કૃષિ યુનિવર્સિટીએ અંદાજ મૂક્યો તેની વાત કરીએ તો ચાલુ સિઝન દરમિયાન 38.58 લાખ ગુણી ઉત્પાદન થવાનો અંદાજ મૂક્યો હતો. ગયા વર્ષની તુલનાએ લગભગ બમણું વાવેતર થયું હતું અને ઉત્પાદન પણ બમણું થશે. તે ઉપરાંત ઓલમોસ્ટ અંદાજ પણ તેને નજીક આવ્યો હતો, જેથી આ વર્ષે પણ અંદાજમાં ઝાઝો ફેરફાર ન થાય. પરંતુ ખેડૂતોના કહ્યા પ્રમાણે આ વખતે સખલી અને પાણીની અછતના કારણે ઉત્પાદન ઘટવાની પણ ધારણાઓ ખેડૂતો વ્યક્ત કરે છે. જેમાં કૃષિ યુનિવર્સિટી જુનાગઢ ખાતે આ વર્ષે વરિયાળીના ભાવની વાત કરીએ તો વરિયાળીના ભાવ આ વખતે તેમણે કહ્યું હતું કે 1400થી 2000ની વચ્ચે હજે માર્ચ મહિના અને એપ્રિલ મહિના દરમિયાન અથડાયા કરે, ત્યારબાદ કેવા અંદાજો આવશે તેના ઉપર આધાર ટકેલો છે. તો હવે જાણી લઈએ વિવિધ માર્કેટના વરિયાળીના બજાર ભાવ. વાંકાનેર 1474થી 2155, પાટણ 2451થી 2770, થરા 2750થી 3370, ધાનેરા 1831થી 1832 રૂપિયા, મોડાસા 1900થી 2900, પાલનપુર 1450થી 2740, ધનસુરા 1800થી 2500, તલોદ 1900થી 4150 રૂપિયા, ઊંઝા 1660થી 7715, કપડવંજ 1850થી 2850, સતલાસણા 1700થી 5385, ઇકબલગઢ 1600થી 6000 રૂપિયા.